નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું મિતેશ દુધાની ફરી એક વખત આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે સંયુક્ત સાહસ અને એના લાક્ષણિકતાની. જી હા મિત્રો, તૈયારી થઈ જઈએ અભ્યાસ કરવા માટે. સંયુક્ત સાહસ એટલે શું, એની લાક્ષણિકતાનો અભ્યાસ કરીએ. તો સૌપ્રથમ સંયુક્ત સાહસ. સંયુક્ત સાહસનો અર્થ જોઈએ તો ધંધાકીય એકમ પોતાના અરસપરસના હિતોના રક્ષણ માટે જોડાય તો તેને સંયુક્ત સાહસ કહેવાય. કોઈ પણ કદ ધરાવતા ધંધાકીય એકમો પોતાના સહિયારા હેતુને પાર પાડવા માટે સંયુક્ત જોઈન્ટ એન્ટરપ્રાઇઝ, અંગ્રેજીમાં એને જોઈન્ટ એન્ટરપ્રાઇઝ કહેવાય, અરસપરસના હિતોના રક્ષણ માટે આ લોકો જોડાય છે અને એ સંયુક્ત સાહસ બંને પક્ષની જવાબદારીથી જોડાય છે. સંયુક્ત સાહસ એટલે કે બે જુદા જુદા દેશોના ધંધાકીય એકમો વચ્ચે બંને દેશોની સરકારે નક્કી કરેલા કાયદાનું પાલન કરવું પડે છે, તો એ આવશ્યક, અતિ આવશ્યક બાબત બને છે, તો જ એને સંયુક્ત સાહસ કહી શકાય. ફરી રિપીટ કરું, બે દેશો વચ્ચે બે ધંધાકીય એકમો સંયુક્ત રીતે અરસપરસ રીતે જોડાય છે મિત્રો, એટલે એને જોઈન્ટ એન્ટરપ્રાઇઝ કહેવાય છે. સંયુક્ત સાહસ શરૂ કરવાનો મુખ્ય હેતુ ધંધો ખૂબ મોટો બને, વિસ્તરણ થાય, નવી નવી ઉત્પાદનના પેદાશમાં વિકાસ થતો રહે, બજારની અંદર આપણો એકમ વિસ્તરતો જાય, આવા હેતુથી સંયુક્ત સાહસ એ ઊભું કરવું પડે છે. એનો હેતુ છે, એક ગુણમાં આ પૂછાય છે. સંયુક્ત સાહસ જ્યાં ઔદ્યોગિક સાહસો પોતાની પૂરક કે ફાજલ શક્તિના ઉપયોગ કરવા માંગતી હોય, વિતરણ માર્ગની અંદર વિકાસ કરવા માંગે, ઔદ્યોગિક પ્રક્રિયા, નાણાકીય બાબતો, બધી જ બાબતોમાં જો ચેતનવંતું હોય, આગળ પડતું હોય તો એ સંયુક્ત સાહસ છે. સંયુક્ત સાહસ ભારતમાં પણ જોવા મળે છે અને અન્ય દેશોમાં પણ જોવા મળે છે, પરંતુ ભારતમાં સંયુક્ત સાહસો માટે કોઈ અલગ કાયદો છે નહીં. જો કોઈ પણ સંયુક્ત સાહસમાં વિદેશી ભાગીદારી હોય, અને સ્વાભાવિક છે હોવાની છે, અથવા તો બિન નિવાસી હોય, તો ભારત સરકારની મંજૂરી કમ્પલસરી લેવી પડે છે. ફરી રિપીટ કરું, બે ધંધાકીય એકમો હિતોના રક્ષણ માટે સંયુક્ત સાહસ ઊભું કરે છે, બંનેના સહિયારા પ્રયત્ન છે, બંને દેશો વચ્ચે એન્ટરપ્રાઇઝ શરૂ થાય છે, મુખ્ય હેતુ ધંધો શરૂ કરવો છે, વિસ્તરણ કરવો છે, નવી ઉત્પાદન પેદા સમાજ સુધી પહોંચાડવી છે, બજારનું વિસ્તરણ કરવું છે. આગળ જોઈએ, આવી મંજૂરી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અથવા વિદેશી રોકાણ વૃદ્ધિ નિગમ, ખાસ ધ્યાન રાખજો મિત્રો, RBI, Reserve Bank of India અને વિદેશી રોકાણ વૃદ્ધિ નિગમ પાસેથી મેળવવી પડે છે. આ સંયુક્ત સાહસ છે. સંયુક્ત સાહસની કંઈક આવી લાક્ષણિકતાઓ છે.
આપણે જે સમજ મેળવી મિત્રો, એ સમજ ઉપરથી જ તમને ખ્યાલ આવી જશે, એની લાક્ષણિકતાનો અંદાજ આવી જશે. બે પક્ષકારો છે, બંને પક્ષકારો જોડાય છે, બંને પક્ષકારો પોતાની નીતિથી જોડાય છે, સાથે જોડાય છે. વધુ સાધન સંપત્તિ અને ક્ષમતા જોવા મળે વિકાસ કરવા માટે. નવી ટેકનોલોજી, નવી ઉત્પાદન, નવી પેદાશ મુખ્ય હેતુ આપણે જોયો. ત્યાર પછી નવા બજારનો વિકાસ કરવા માટે આગળ વિસ્તરતું જાય માર્કેટ, નવી નવી રિસર્ચ, નવી શોધખોળ, નવી સંશોધન વૃત્તિ, નવી ટેકનોલોજી સાથે નીચી ઉત્પાદન પડતરમાં સૌથી વધારે લાભ મેળવવા માટે અને માળખાકીય રીતે ધંધામાં જે શાખ છે એમાં વધારો કરવા માટે આ સંયુક્ત સાહસના લક્ષણો ગણો તો લાક્ષણિકતા અને ફાયદા ગણો તો ફાયદા. જી હા મિત્રો, સંયુક્ત સાહસ ઊભું થાય એટલે આટલા બેનિફિટ, આ એની લાક્ષણિકતા છે. સંયુક્ત સાહસને કારણે બંને પક્ષકારોને લાભ મળે, બજારમાં નવો વિકાસ થાય, નવી ટેકનોલોજી, નવું શોધખોળ, નવું સંશોધન થાય, ઉત્પાદન પડતર નીચે આવે, લોકો સુધી સારી વસ્તુ પહોંચે, સાધન સંપત્તિની અંદર ક્ષમતા જોવા મળે, ધંધાકીય શાખમાં વધારો થાય. દેશ દેશ વચ્ચે જ્યારે આવું સંયુક્ત સાહસ ઊભું થાય તો તમે જોઈ શકો છો એની લાક્ષણિકતા, એના ફાયદા. એક પછી એક આ મુદ્દાને સમજીએ. બંને પક્ષકારો વચ્ચે લાભદાયક કઈ રીતે? તો કે સંયુક્ત સાહસ બંને પક્ષકારોને લાભદાયક છે, કારણ કે વિશિષ્ટતાને કારણે, નવા માર્કેટની નીતિ નિયમતાને કારણે, વિકાસને કારણે એ જોવા મળે. વધુ સાધન સંપત્તિની ક્ષમતા. જી હા મિત્રો, સંયુક્ત સાહસની અંદર બધા લોકો જોડાય છે, સોરી બે લોકો જોડાય છે, આ બંને પક્ષકારો જોડાય છે, મતલબ બંને પક્ષકારોની સાધન સંપત્તિ, બંને પક્ષકારોની ક્ષમતાનો આપણને શું મળશે? લાભ મળશે. જેને કારણે આવા સાધન સંપત્તિ અને આવી ક્ષમતાને કારણે આપણે વધુ સારી તકનો લાભ લઈ શકશું મિત્રો. ત્રીજી બાબત છે નવી ટેકનોલોજી. નવી ટેકનોલોજી, જેટલી સારી ટેકનોલોજી, એ ટેકનોલોજીને કારણે આપણે સારી વધુ ગુણવત્તાવાળી વસ્તુ ઉત્પાદિત કરી શકશું, લોકો સુધી પહોંચાડી શકશું. એ સંયુક્ત સાહસનો બેનિફિટ, સંયુક્ત સાહસની લાક્ષણિકતા છે. ચોથી જે બાબત છે એ છે નવા બજારનો વિકાસ. ન્યૂ માર્કેટ ડેવલપ કરી શકાશે. એક દેશ સાથે બીજા દેશ સાથે જ્યારે જોડવામાં આવે છે ત્યારે આવા બંને દેશની અંદર જે બજાર છે એ બજારનો સંપૂર્ણ વિકાસ થાય છે, જેને કારણે આવા સંયુક્ત સાહસને ભારતના બજારમાં પ્રવેશવા માટેનો માર્ગ છે એ ખુલી જાય છે અને બંને દેશો સારી રીતે કાર્ય કરે છે. શોધખોળ, નવું નવું રિસર્ચ, નવી બજારની અંદર માર્કેટ પેદાશો આવે, બંને દેશને લાભ થાય કે નહીં? યસ, તો વિદેશી ભાગીદારી પણ ઘણી વખત નવા વિચારો લાવે. ઇન્ડિયન અને અધર કન્ટ્રીના લોકો જ્યારે આ એન્ટરપ્રાઇઝમાં જોડાય છે ત્યારે બંનેને સંયુક્ત લાભ મળવા પાત્ર છે. શોધખોળ, નવી ટેકનોલોજી અને નવા સંશોધનને કારણે શક્ય બને છે. આ એનો બેનિફિટ છે, એની લાક્ષણિકતા છે. આગળ જોઈએ નીચી ઉત્પાદન પડતર. જી હા મિત્રો, આધુનિક ટેકનોલોજી, સંશોધન અને શોધખોળને કારણે જ્યારે મોટા પાયા ઉપર ઉત્પાદન કરવું છે ત્યારે પેદાશની પડતર કેવી રાખવી જોઈએ? નીચી. નીચી પડતરને કારણે લોકો વધુ ખરીદ શક્તિ અપનાવશે, એટલે નીચી ઉત્પાદન પડતરને કારણે વેચાણ કિંમત નીચી રહે છે, જેથી પેદાશ લોકો માંગ છે, ડિમાન્ડ ઊભી કરશે અને ખરીદશે. અને એ સ્વાભાવિક છે, નીચી પડતર હોય તો વસ્તુ જાજી વેચાશે.
ધંધાકીય શાખામાં વધારો, ધંધાકીય શાખમાં વધારો. જ્યારે આપણે સંયુક્ત સાહસ ખોલીએ છીએ, શરૂ કરીએ છીએ, ત્યારે ઘણી વખત આપણને નવી શાખ જોવા મળે છે અને આવી નવી શાખ જે ધંધાના શાખાનો આપણે લાભ કરીએ છીએ ત્યારે વિદેશી કંપની સાથે સંયુક્ત સાહસ કરીએ છીએ, ભારતીય ભાગીદારો હોય છે. આ ભારતીય અને આ વિદેશી ભાગીદારો વચ્ચે એક સરસ મજાની બ્રાન્ડ ઊભી થાય છે અને આ બ્રાન્ડ છે એ તમારી શાખમાં શું કરે છે? વધારો. જી હા મિત્રો, તો આ બાબતો સંયુક્ત સાહસની લાક્ષણિકતા, સંયુક્ત સાહસ વિશેની માહિતી મેળવી અને સંયુક્ત સાહસની લાક્ષણિકતાઓ, એમના બેનિફિટ, ફાયદા વિશેની માહિતી મેળવી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે, આવા વિચારો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને.